નમસ્કાર મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત ધોરણ 9થી 12 સુધી અભ્યાસ કરનાર વિદ્યાર્થીનીઓને ધોરણ 12ની અંદર રૂપિયા 50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. હવે એ યોજનાનો લાભ કઈ રીતે મળશે, યોજનાના નિયમો શું છે, તો એ બધી જ બાબતોની વિગતવાર ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી સંકળાઈ લેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આ બાજુ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય આપવાની યોજના નીચેની શરતોને આધીન અમલમાં મૂકવામાં ઠરાવવામાં આવે છે. યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. લાભાર્થીની પાત્રતા, મતલબ કે આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે, તો રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને નીચે મુજબની પાત્રતાને આધીન આ સહાય મળવાપાત્ર રહેશે. જેમાં રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અથવા તો રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ એક્ટ મુજબ ધોરણ 1થી 8નો અભ્યાસક્રમ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય, મતલબ કે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં 1થી 8 ભણેલો હોય અથવા તો આરટીઈ એક્ટ મુજબ ધોરણ 1થી 8નો અભ્યાસક્રમ ખાનગી શાળામાં કર્યો હોય અને ધોરણ 9માં પ્રવેશ મેળવે છે, તો આવી કન્યાઓને નમો લક્ષ્મી યોજનાનો લાભ મળશે. પરંતુ જે આ બે સિવાયની ખાનગી શાળામાં વિદ્યાર્થીનીઓ આરટીઈ એક્ટ સિવાય એમને એમ ભણી હોય તો એમને આ યોજના લાભ મળશે કે નહીં? તો હા, જો એવી કન્યાઓનો વાલી મતલબ પિતાની આવક, કુટુંબની આવક 6 લાખથી ઓછી હોય, 6 લાખ કે 6 લાખથી ઓછી હોય, તો એવી વિદ્યાર્થીને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. હવે મળવાપાત્ર સહાયની વાત કરીએ તો આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યેથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થીનીને રૂપિયા 50,000 સુધીની સહાય નીચે મુજબના નિયમો બાદ પ્રમાણે મળવાપાત્ર રહેશે. જેમાં ધોરણ 9 અને 10ના મળી કુલ 20,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. આ સહાયમાં ધોરણ 9 અને 10માં દર મહિને કુલ 10 મહિના માટે 500 લેખે બંને વર્ષમાં 5-5 હજાર એમ કુલ 10,000 રૂપિયા મળવાપાત્ર છે. જ્યારે બાકીના 10,000 રૂપિયા છે એ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કર્યાથી મળશે. ધોરણ 11 અને 12ના મળી કુલ 30,000 રૂપિયા મળવાપાત્ર છે. જેમાં ધોરણ 11 ને ધોરણ 12માં શૈક્ષણિક વર્ષ દરમિયાન જે 10 મહિના હોય એ 10 મહિનાના 750 રૂપિયા લેખે 2 વર્ષના 7,500 7,500 મળી કુલ 15,000 રૂપિયા મળવાપાત્ર છે. જ્યારે બાકીના જે 15,000 રૂપિયા છે એ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરવાથી મળશે. હવે આ સહાયની રકમની ચૂકવણી કઈ રીતે થશે?
તો મિત્રો, આ સહાયની રકમની ચૂકવણીની જે પ્રક્રિયા છે એમાં એઝ એ વાલી તરીકે અથવા તો વિદ્યાર્થી તરીકે આપણે કશું જણાવવાનું નથી, પરંતુ જે ખાતું છે એની વાત કરીએ તો આજે યોજનાના માટે નમો લક્ષ્મી પોર્ટલ બનાવવામાં આવશે અને જેનું સંપૂર્ણ અમલીકરણ છે, જે અમલીકરણ અધિકારી તરીકે નિયામક છે શાળાઓને નિમણૂક આપવામાં આવી છે. આ યોજના હેઠળ ડીબીટી દ્વારા, એટલે કે ડાયરેક્ટ વિદ્યાર્થીની માતાના ખાતામાં આ રકમ જમા થશે. એટલે કે વિદ્યાર્થીનું માતાનું ખાતું હોવું જરૂરી છે. એની અંદર મિત્રો ડીબીટીનું કીધું છે, એટલે જો વિદ્યાર્થીની માતાનું ખાતું હોય તો એમણે આધાર કાર્ડ જે છે એ બેંક ખાતા સાથે લિંક કરાવી દેવું અત્યારથી, સાથે સાથે ડીબીટી ઓન પણ કરાવી દેવું. આ પ્રક્રિયા પૂર્ણ કરશો એટલે વિદ્યાર્થીની માતાના ખાતામાં દર માસે રૂપિયા 8 ધોરણ 8 8 9 માટે, સોરી, ધોરણ 9 10 માટે 500 રૂપિયા અને ધોરણ 11 12 માટે 750 રૂપિયા દર માસે એમની માતાના ખાતામાં જમા થશે. જો
જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત ન હોય
તો વિદ્યાર્થીનીના બેંકના ખાતામાં આ રકમ જમા કરવામાં આવશે. શૈક્ષણિક વર્ષ શરૂ થયાથી આ જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમની જે છે એ એમાં દરેક શાળા એ અપડેટ કરતી હોય છે માહિતી. એટલે ધોરણ 8ની વિદ્યાર્થીઓ 9માં જશે, ધોરણ 11ની 10ની વિદ્યાર્થીઓ 11માં જશે, એટલે એમને ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમનું નામ અપડેટ થઈ જતું હશે. અને ત્યારબાદ જે વિદ્યાર્થીનું અપડેટ થયા પછી એને નમો લક્ષ્મી પોર્ટલ ઉપર અપલોડ કરવામાં આવશે માહિતી અને એના આધારે ચકાસણી કરી અને એના ખાતામાં જમા રકમ કરવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે જૂન માસની સહાય જૂન માસમાં જ જમા કરવાની રહેશે. જો મોડામાં મોડું થાય તો જુલાઈ માસમાં જૂન અને જુલાઈનો બંને હપ્તો એકસાથે જે તે ખાતામાં જમા કરવામાં આવશે. પછીથી દર માસે 10 તારીખ સુધીમાં એ હપ્તો વિદ્યાર્થીની માતા અથવા વિદ્યાર્થીના બેંકના ખાતામાં જમા થઈ જશે. હવે ધોરણ 8થી 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ 24-25 માટે ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવે છે. અત્યારે જે ધોરણ 8માં ભણી રહી છે અથવા ધોરણ 11માં ભણી રહી છે એ તમામ વિદ્યાર્થીઓ 9થી 12માં જ્યાં પણ પ્રવેશ મેળવે, નવમું અત્યારે જે ભણે છે 10માં પ્રવેશ મેળવશે, 10મું ભણે છે 11માં પ્રવેશ મેળવશે અને 11માં જે ભણે છે 12માં પ્રવેશ મેળવશે. આ તમામે તમામ કન્યાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, ખાસ આમાં જે યોજનાનો મુખ્ય હાર્દ છે એ કન્યાઓ નિયમિત શાળાએ આવે અને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે. એના માટે નિયમિતતા માટે 80%થી વધુ, 80%થી ઓછી હાજરી હશે તો આ લાભ મળવાપાત્ર થશે નહીં. મતલબ કે હવે આપ જાણતા, વાલી તરીકે આપ જો જાણતા હો તો જે હાજરી છે ઓનલાઈન અપડેટ થતી હોય છે, એટલે જો વિદ્યાર્થીની ગેરહાજર રહેશે અને એની 80% હાજરી નહીં થાય તો આ લાભ મળવાપાત્ર રહેશે નહીં. એટલે વિદ્યાર્થીનીઓએ નિયમિત અને સમયસર શાળાએ જવું પડશે. કોઈ પણ કારણસર વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દેશે તો જ્યાં સુધી એ ભણે છે ત્યાં સુધી એને સહાય મળવાપાત્ર રહેશે, ત્યાર પછીના વર્ષો માટે એને સહાય મળશે નહીં. જો કોઈ વિદ્યાર્થીની રિપીટર હોય છે તો એને ધોરણની જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. મતલબ કે જો કોઈ વિદ્યાર્થીને એક જ ધોરણ બે વખત, એક વખત ફેલ થાય છે, તો જે વર્ષમાં સહાય મળી ગઈ મળી ગઈ, બીજા વર્ષ માટે, રિપીટર વર્ષ માટે એને સહાય મળવાપાત્ર રહેશે નહીં. અત્યારે જે ધોરણ વર્ષ 24-25ની રિપીટર વિદ્યાર્થીઓ ધોરણ 8નો અભ્યાસ જે પ્રકારની શાળામાં કર્યો હોય તે મુજબની પાત્રતાના આધારે આ સહાય મળવાપાત્ર રહેશે. મતલબ કે જો 24-25ની જે રિપીટર વિદ્યાર્થીનીઓ છે એમને તો આ યોજનાનો લાભ મળશે જ. મતલબ કે અત્યારે જો કોઈ ધોરણ 10માં ફેલ થાય છે અથવા ધોરણ 12માં ફેલ થાય છે, તો એમને આ એક વર્ષ માટે આ લાભ મળવાપાત્ર રહેશે. બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કર્યેથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તે પછી મળવાપાત્ર રહેશે. મતલબ કે બોર્ડનું પરિણામ આવ્યા પછી જે તે વિદ્યાર્થીનીને જો એ પહેલાં જ પ્રયત્ન પાસ થઈ ગઈ છે તો એના ખાતામાં જમા થઈ જશે, અથવા તો જ્યારે પણ રિપીટર છે તો જ્યારે એ ધોરણ પાસ કરશે ત્યારે એના ખાતામાં આ રકમ જમા થશે. વિદ્યાર્થીને સરકારની અન્ય કોઈ યોજનાનો લાભ હેઠળ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મતલબ કે જો કોઈ કન્યા કોઈ યોજનાનો લાભ, એનએમએસનો લાભ મળતો હોય, જે નિયમિત સ્કોલરશીપ મળશે એ લાભ મળતો હોય, તો પણ આ જે લાભ જે છે કે નમો લક્ષ્મી યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આ બાબતે આપને કોઈ પણ કન્ફ્યુઝન હોય કે આ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને જવાબ પણ ચોક્કસ આપીશ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.